નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે અને હવે જોઈશું સમાચારો વિગતવાર. સુરતમાં કોલેજિયન યુવકે વિકૃતિની હદ વટાવી દીધી. જહાંગીરપુરાના ટ્યુશન ક્લાસીસની શિક્ષિકાઓનો પીછો કરી યુવક છેડતી કરતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. છેલ્લા 3 મહિનાથી શિક્ષિકાઓનો પીછો કરી યુવક બીભત્સ હરકત કરતા જહાંગીરપુરા પોલીસે ધરપકડ કરી. જહાંગીરપુરા વિસ્તારમાં રહેતી બે યુવતીઓને ધોરણ 12 સુધીનો અભ્યાસ કર્યો હોય અને આ જ વિસ્તારમાં એક ટ્યુશન ક્લાસીસમાં શિક્ષિકા તરીકેનો નોકરી પણ કરતા હતા. કોલેજનો અભ્યાસ કરતા સચિન પ્રહલાદભાઈ ઝીંઝુવાડિયા બાઇક પર આવી બીભત્સ ઇશારા કરી હેરાન કરવા લાગ્યો. યુવતીઓએ પરિવારને જાણ કરતા પરિવાર બીજી વાર યુવક આવી હરકત કરે તો જાણ કરવા કહ્યું. આ બંને યુવતીઓ ટ્યુશન પતાવી ઘરે પરત જતી હોય ત્યારે સચિન ફરીથી બાઇક પર પહોંચી જઈ યુવતીઓને સેક્સ કરવાનું છે કહી છેડવા લાગ્યો. યુવતી સચિનની વાતને અવગણતા સચિન જાહેર રસ્તા પર અધારું હોવાથી યુવતીઓ સામે પેન્ટ ઉતારી બીભત્સ હરકત કરવા લાગ્યો. આવી ગંદી હરકત જોઈને તે ગભરાઈ ગયો અને ત્યાંથી યુવતીઓ બહાર નીકળી ગઈ. આ યુવતીઓ સમગ્ર હકીકત પરિવારને જણાવતા પરિવાર પણ ચોંક્યો. પરિવારના સભ્યો મામલે જહાંગીરપુરા પોલીસને શરણે પહોંચી છે. યુવતીની ફરિયાદને લઈને સચિન ઝીંઝુવાડિયા વિરુદ્ધ છેડતીનો ગુનો નોંધાયો છે. જહાંગીરપુરા વિસ્તારમાં ટ્યુશન ક્લાસીસ કરાવતી બે યુવતીઓને 3 મહિના પહેલા સચિન બાઇક પર ટોપી અને માસ્ક પહેરી આવી છેડતી કરતો. પરિવારને જાણ કરતા પરિવાર સચિન ફરી વખત હરકત કરી તેની રાહ જોજો અને ગંભીરતાપૂર્વક આની નોંધ લીધી નહોતી. હરકતો નજરઅંદાજ કરતા ફરી સચિનની હિંમત વધી અને ફરીથી તેની ઓળખ ન થાય એવી રીતે યુવતીઓને આવીને છેડતી કરવા લાગ્યો, હેરાન કરવા લાગ્યો અને બાદમાં પેન્ટ ઉતારી બીભત્સ હરકત કરવા લાગ્યો.